તો આગામી સમયમાં Gujarat રાજ્યમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને રાજ્યની 7 મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા Gujarat માં ભાજપનું સંગઠન વધુ મજબૂત બને, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો વિજય થાય તે માટે સતત કાર્યશીલ રહેલા Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી.આર. પાટીલ આજે ફરી એકવાર જૂનાગઢ ગયા હતા ગઈકાલે અને સરપંચ સંમેલનમાં સંબોધન કર્યું હતું.
જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના સરદાર પટેલ હોલમાં યોજાયેલા સરપંચ સંમેલનમાં જૂનાગઢ જિલ્લાના 300થી વધુ સરપંચ હાજર રહ્યા હતા, જેને સંબોધતા પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી.આર. પાટીલે કહ્યું હતું કે લોકોના તમામ પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવાની જવાબદારી કાર્યકર્તાઓની છે. સરકાર અને સંગઠન એક થઈને કામ કરે છે અને સરકારમાં સંગઠનના લોકો પ્રજાની વાત પહોંચાડે તે અત્યંત જરૂરી છે અને એ માટે પ્રત્યેક કાર્યકર્તાએ જાગૃત થવું જોઈએ.
જૂનાગઢ જિલ્લા દ્વારા 346 જેટલા સરપંચો સાથેના સંવાદના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કેન્દ્ર સરકારમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી NarendraModi સાહેબ અને રાજ્ય સરકારમાં શ્રી રૂપાણી સાહેબ અને શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ દ્વારા અનેક લોકોપયોગી યોજનાઓ જે જાહેર થઈ છે એને મોબાઈલ એક એપમાં દરેક સરપંચોને અમે ડાઉનલોડ કરાવી છે, જેનાથી સંપૂર્ણ માહિતી એમને મળશે. એના દ્વારા એ લોકોને લાભ અપાવી શકશે અને જે લાભ મળી શકે એવા વ્યક્તિઓ સુધી આ યોજનાનો લાભ મળશે તો એમને પોતાની જે જરૂરિયાત છે પૂર્ણ થશે. સાથે સાથે અમે એક પેજ કમિટીની રચના કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઘર ઘર સુધી પહોંચે છે. મને આનંદ છે કે આજે મને એરપોર્ટ પર જ્યારે કાર્યકર્તાઓએ સ્વાગત કર્યું ત્યારે કેટલાય કાર્યકર્તા ભાઈ બહેનોએ બુકેની જે પરંપરા છે એના બદલે એમણે પેજ કમિટી કે બૂથ કમિટી આખી બનાવીને લાવીને સ્વાગત કર્યું. એ જ બતાવે છે કે પેજ કમિટીનું મહત્ત્વ કાર્યકર્તાઓ સમજ્યા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જૂનાગઢની મુલાકાતે આવેલા પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી.આર. પાટીલે પ્રાધ્યાપકો અને શિક્ષકોને ભાજપના પેજ કમિટીના સભ્યો બનાવવાના કાર્યક્રમમાં પણ હાજરી આપી હતી અને શિક્ષિત લોકો રાજકારણમાં સક્રિય થાય તે માટે અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં જૂનાગઢ ભાજપના પ્રમુખ પુનિત શર્મા, જૂનાગઢના મેયર ઉપરાંત શહેર અને જિલ્લાના આગેવાનો હાજર રહ્યા હતા. દિવ્યકાંત ભુવા, જૂનાગઢ.